વર્ષ 2014-15માં અમદાવાદ શહેરને વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો મળ્યો હતો. હવે તેના આધારે જૂના અમદાવાદના કેટલાક વિસ્તારોને દિલ્હીના ચાંદની ચોકની જેમ રીડેવલપ કરવામાં આવશે. હેરિટેજ વોક રૂટ પર રીડેવલપમેન્ટની કામગીરી હવે ટૂંક જ સમયમાં શરૂ કરાશે. રથયાત્રાના રૂટ તેમજ વસંત ચોકથી લાલ દરવાજા સુધીનો વિસ્તાર અને જગન્નાથ મંદિર પરિષદને પણ રીડેવલપ કરાશે. રીડેવલપમેન્ટના આ સમગ્ર પ્રોજેક્ટ પાછળ 52.64 કરોડ રૂપિયા ખર્ચ થશે. એએમસીએ રથયાત્રા રૂટ અને વસંત ચોકથી લાલ દરવાજા સુધીના વિસ્તારને રીડેવલપ કરવા માટેની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. શહેરના હેરિટેજ ઝોનલ પ્લાન હેઠળ રથયાત્રાના રૂટને રીડેવલપમેન્ટની કામગીરી 11 મહિનામાં અને વસંત ચોક, તિલકબાગ, લાલ દરવાજાની સ્ટ્રીટ ડેવલપમેન્ટનું કામ 18 મહિનામાં પૂરું કરવાનું આયોજન કરાયું છે. એએમસીએ જગન્નાથ મંદિર રૂટને ટ્રાફિક ફ્રી અને દબાણમુક્ત કરવા પણ પ્લાન તૈયાર કર્યો છે. રથયાત્રાના રૂટમાંથી 1.2 કિલોમીટરનો રૂટ 10.95 કરોડના ખર્ચે જગન્નાથ મંદિરની થીમ પર રીડેવલપ કરાશે. તો હવે આવો જાણીએ કે કયા રૂટને રીડેવલપ કરાશે. હેરિટેજ માર્ગ, રથયાત્રા રૂટ, લાલ દરવાજા, માણેક ચોક. રીડેવલપમેન્ટની વિશેષતા શું હશે? બિટુમેન રસ્તાને બદલે કાળા પથ્થરના રસ્તા બનાવાશે. બધી જગ્યાઓએ યોગ્ય ફૂટપાથ બનાવાશે. હેરિટેજ થીમ આધારિત લાઇટિંગ કરવામાં આવશે. રથયાત્રાના રૂટ પર વૃક્ષોની સંખ્યામાં વધારો કરવામાં આવશે. લોકો માટે બેઠકની સુવિધા કરવામાં આવશે. દબાણો દૂર કરી નવી ડિઝાઇન બનાવાશે. જમાલપુર દરવાજા, જમાલપુર ચકલા, વૈશ્યસભા, ખમાસા ચાર રસ્તા પર નવા સ્કલ્પચર મુકાશે.